ગુજરાતને લઈને હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો રાજ્યમાં તાપની વચ્ચે કમોસમી વરસાદની પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુરુવાર સાંજથી જ રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. શુક્રવારે પણ આખો દિવસ પવન ફૂંકાતા ગરમીમાં થોડા અંશે રાહત મળી હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે અનેક આઠેક જિલ્લા સાથે દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ થયાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ હવામાનના પલટા સાથે માવઠું થયાની પણ આગાહી કરવામાં આવી છે. શુક્રવારે બપોરે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રમાં મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાત હવામાન અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે દરિયા કિનારે ચોથા અને પાંચમા દિવસે એટલે કે 15 અને 16 તારીખના સૌરાષ્ટ્ર અને કચ્છના ડિસ્કમ્ફર્ટ કન્ડિશન બની રહેશે અને રાજ્યમાં વરસાદ વરસવાની શક્યતા છે. ગુજરાત હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે આજે દક્ષિણ ગુજરાત પ્રદેશ જેમ કે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ તથા વડોદરા જિલ્લામાં ઉપરાંત સૌરાષ્ટ્રના ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના તથા દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ વરસવાની આગાહી પણ કરવામાં આવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.